હિંમતનગર જીવરક્ષા સમિતિ દ્વારા પશુ કલ્યાણ તથા ખાસ કરીને શ્વાનોના રક્ષણના હેતુસર હિંમતનગરના ટાવર ચોક ખાતે શાંતિપૂર્ણ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર સભામાં શહેર સહિત પ્રાંતિજ, ઈડર, તલોદ, મોડાસા જેવા વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં જીવદયા પ્રેમીઓ, ચિંતિત નાગરિકો અને પશુ કલ્યાણ માટે કાર્યરત સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. જાહેર સભાનો મુખ્ય ઉદ્દેશ્ય પશુ અધિકાર, પશુ કલ્યાણ અને સમુદાય પશુઓ સાથે કાયદેસર સહઅસ્તિત્વ અંગે જનજાગૃતિ ફેલાવવાનો હતો. સાથે જ સુપ્રીમ કોર્ટ દ્વારા અબોલ પશુઓ સામે અન્યાયરૂપ બને તેવા નિર્ણયોને રદ કરવામાં આવે તેવી માંગ સાથે શાંતિપૂર્ણ જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. સભામાં પિયુષભાઈ, નિમિષાબેન, નીલાબેન, હિતેશભાઈ, ભરતસિંહ રાઠોડ, મિતુલભાઈ, રાજભાઈ સહિતના વક્તાઓએ અબોલ જીવના અધિકાર અને રક્ષણ અંગે પોતાના વિચારો રજૂ કર્યા હતા. સુપ્રીમ કોર્ટ દ્વારા લેવામાં આવતા નિર્દયી નિર્ણયોને પાછા ખેંચવાની જરૂરિયાત અંગે ગંભીર ચર્ચા કરવામાં આવી હતી. ઘણા ઉપસ્થિતોએ શ્વાનોના રક્ષણ માટે અડગ સંકલ્પ વ્યક્ત કર્યો હતો અને અબોલ પશુઓના હિતમાં નિર્ણય પાછો ન ખેંચાય ત્યાં સુધી શાંતિપૂર્ણ લડત ચાલુ રાખવાની તૈયારી દર્શાવી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન દયા, કરુણા અને માનવ પશુ સહઅસ્તિત્વના સિદ્ધાંતો પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે આયોજકો દ્વારા ઉપસ્થિત તમામ જીવદયા પ્રેમીઓ, વ્યવસ્થા જાળવનાર પોલીસ કર્મીઓ તેમજ સમાચાર કવરેજ આપનાર મીડિયા પ્રતિનિધિઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Story report by Pravinsinh Dabhi, Sabarkantha.